સુખડી નામ સાંભળતા જ જાણે કે મોઢું ગળ્યું ગળ્યું થઈ જાય. તો આજે તમારી સાથે એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડીની રેસીપી શેર કરવાની છું. આપણે રેગ્યુલર સુખડી બનાવીએ એના કરતાં કંઈક અલગ છે. આજકાલના સમયની અંદર બાળકો જ્યારે હેલ્ધી ફૂડ નથી ખાતા અને જંક ફૂડ વધારે પ્રમાણમાં લે છે, તો એવા સમય પર તમે એમને આ સુખડી બનાવીને આપી શકો છો, જે કોઈ મોંઘા પ્રોટીન બારમાં જે પોષણ મળે છે એના કરતાં પણ વધારે ગુણકારી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ પોચી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી તૈયાર કરવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે, એક વાટકી જુવારનો લોટ લેવાનો છે અને એક વાટકી આપણે ચાનો લોટ લઈશું. આ બધી જ વાટકીઓનું માપ સરખું છે. એક વાટકી આપણે કાજુ અને બદામ મિક્સ લેવાના છે. તમે ડ્રાયફ્રૂટ તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, અખરોટ અને પિસ્તા પણ લઈ શકાય, પણ એક વાટકી માપ લેવાનું. એક વાટકી આપણે શિંગદાણા લેવાના છે. શિંગદાણાના છોતરા કાઢી લેવાના છે. શેકેલા શિંગદાણા છે અને એના છોતરા મેં કાઢી લીધા છે. અને એક વાટકી આપણે ડેસિકેટેડ કોકોનટ એટલે કોપરાનું જે બુરું તૈયાર મળે છે માર્કેટમાં એ લેવાનું છે. હવે આ બધી જ જે વાટકીનું માપ જે છે ને બધું એક સરખું છે, તો માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને એ જ વાટકીમાં બે વાટકી આપણે ગોળ લઈશું અને ગોળ મેં દેશી લીધો છે, ઝીણો કરેલો છે. અને બે વાટકી ઘી જોઈશે, તો એમાંથી જ આપણે થોડું ઘી લઈશું અને કાજુ અને બદામને થોડા સાથે લઈશું. આમ તો તમે એમ જ એને નાખી શકો છો સુખડીની અંદર, પણ આ રીતે તમે ઘીમાં થોડા રોસ્ટ કરી લેશો ને તો એકદમ સરસ એ ક્રન્ચી પણ બનશે ને એનો સ્વાદ સારો આવશે. તો કાજુ અને બદામને આપણે થોડી વાર માટે સાંતળવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને થોડા એ સંતળાઈ જાય પછી અંદર શિંગદાણા એડ કરી દેવાના. શિંગદાણા શેકેલા જ છે, ફક્ત આપણે એને ઘીની સાથે થોડી વાર માટે શેકીશું એટલે એનો જે સ્વાદ છે ને એકદમ સરસ આવશે. અને આ રીતે એકદમ સરસ શેકાઈ જાય પછી આપણે એને કાઢી લઈશું. કલર નથી બદલાવા દેવાનો, બસ એને સરસ શેકવાના છે. હવે ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. ઠંડા થવા દેવા ખાસ જરૂરી છે, ગરમ ગરમમાં એને આપણે ગ્રાઇન્ડ નથી કરવાનું. અને જ્યારે તમે ગ્રાઇન્ડ કરો તો મિક્સરને પલ્સ મોડ પર ચલાવવાનું, એટલે કે મિક્સર ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાના. સતત મિક્સર ચાલુ રાખશો તો એની અંદરથી એનું જે નેચરલ ઓઇલ હોય ને એ છૂટું પડશે. ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે ડેસિકેટેડ કોકોનટ જે હતું એ એડ કરી દઈશું અને એકવાર એને મિક્સ કરી લઈશું. તો અત્યારે આ રીતનો એનો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે અને તેલ પણ એમાંથી બિલકુલ છૂટું નથી પડ્યું. તો બસ હવે આપણે એને સાઈડમાં રાખીએ અને લોટ શેકીશું. તો બે વાટકી આપણે ઘી લેવાનું છે અને જ્યારે પણ તમે સુખડી બનાવતા હો તો તમારે હંમેશા જાડા તળિયાવાળું વાસણ લેવું, એટલે કે કઢાઈ લેવી, જેથી નીચેથી બિલકુલ એ ચોંટે નહીં. આ બે વાટકી ઘીમાંથી જ મેં ઘી લીધું હતું, આપણે જે કાજુ અને બદામને રોસ્ટ કર્યા એના માટેનું. હવે સૌથી પહેલાં આપણે ઘઉંના લોટને શેકવાનો છે. મેં રોટલી માટેનો જે લોટ હોય ને એ જ લીધો છે. તમને એમ લાગશે કે ઘી વધારે છે, પણ હજુ આપણે અંદર જુવારનો લોટ નાખીશું અને બેસન પણ એડ કરીશું, એટલે કે ચણાનો લોટ પણ નાખીશું. તો ઘી અત્યારે મેં બધું જ અત્યારે લઈ લીધેલું છે.
અને ઘઉંનો જે લોટ છે ને એને શેકવામાં વધારે સમય લાગે. તમે જોઈ શકો છો કે આ રીતે તમને એની ઉપર એકદમ વ્હાઈટ ફીણ ફીણ જેવું દેખાશે, એટલે કે એની અંદર જે મોઇશ્ચર હોય ને, ઘઉં ભલે સુકાયેલા હોય પણ એની અંદર જે થોડું ઘણું મોઇશ્ચર હોય ને એકદમ તમે ઘીની અંદર શેકો ને ગરમ એટલે આ રીતે બહાર આવે. થોડું એ શેકાશે એટલે ઓછું થઈ જશે. લગભગ પાંચથી સાત મિનિટ થઈ જાય પછી અંદર આપણે જુવારનો લોટ નાખવાનો છે. જુવારનો લોટ અને ચણાનો લોટ એ બંનેને શેકવામાં ઓછો સમય લાગશે, ઘઉંના લોટને શેકવામાં વધારે સમય લાગે. એટલે સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ એડ કરવાનો, લગભગ પાંચથી સાત મિનિટ શેકાવા દેવાનો. થોડી થોડી સુગંધ આવવાની શરૂ થાય એટલે પછી આપણે જુવારનો લોટ નાખીશું અને કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે. જેમ જેમ લોટ શેકાશે ને એમ સરસ સુગંધ આવશે શેકાવાની. હા, આ લોટ બહુ વધારે આમ ફીણ વળીને ઉપર નહીં આવે, એટલે કે ઉભરા આવવા જેવું નહીં થાય. અને જુવારનો લોટ એડ કરી એની બીજી ચારથી પાંચ મિનિટ થાય પછી આપણે અંદર બેસન એડ કરીશું. અને બેસન તમારું જો જૂનું હોય, એટલે કે તમે ડબ્બામાં ભરી રાખેલું કે એવું હોય તો એને એકવાર ચાળી લેવું, કારણ કે એની અંદર નાના નાના લમ્સ થઈ જતા હોય છે. અને બેસનને શેકવામાં ઘઉંના લોટ અને જુવાર કરતાં ઓછો સમય લાગે છે, એટલે સૌથી છેલ્લે એડ કરવાનું. અને તમે જોશો કે આપણે જેવું બેસન એડ કરીશું ને એવા જ લોટની અંદર આ રીતે ઉપર જાણે ફીણ આવતું હોય ને ઉભરા આવતા હોય ને એવું થશે. બેસનને જ્યારે પણ શેકીએ ને ત્યારે એવું થતું હોય છે. અને જેવું તમે એની અંદર બેસન નાખશો થોડી જ વારમાં એકદમ સરસ સુગંધ આવવા માંડશે. મેં અત્યારે ઘરમાં જે ચણાનો લોટ એટલે કે બેસન હોય ને એનો જ ઉપયોગ કર્યો છે, પેકેટવાળું બેસન લેવાની જરૂર નથી. હવે ટોટલ મને લગભગ પંદરથી સોળ મિનિટ જેટલો સમય થયો હતો અને હવે એની અંદર આપણે લોટ શેકાઈ ગયો છે, ખૂબ સરસ સુગંધ આવી રહી છે, તો દૂધ એડ કરવાનું છે. તો વન ફોર્થ કપ દૂધ નાખીશું અને દૂધ એડ કરીએ પછી એકદમ સરસ રીતે એને બળી જવા દેવાનું છે. દૂધ બળી જાય એટલે કે એનું થોડું માવા જેવું એની અંદર થઈ જશે ને એટલે સુખડીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને બિલકુલ જ એવું નહીં થાય કે એની શેલ્ફ લાઈફ ઓછી થશે. દૂધ નાખીએ એટલે પછી એને આપણે બાળવું જરૂરી છે. એકદમ સરસ રીતે બેથી ત્રણ મિનિટ તમે એને શેકશો ને એટલે બધું જ જે દૂધ હશે બધું બળી જશે અને આ રીતનું એનું ટેક્સચર થઈ જશે. દૂધ નાખવાના કારણે આપણી જે સુખડી છે ને એકદમ સરસ પોચી બનશે. હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખીશું ફ્લેવર માટે અને આપણે જે પાવડર તૈયાર કર્યો છે ડ્રાય ફ્રૂટ શીંગ અને ડેસિકેટેડ કોકોનટવાળો એ એની અંદર ઉમેરી દેવાનો છે અને મિક્સ કરવાનું છે. અને આ આખી પ્રોસેસ દરમિયાન ગેસની ફ્લેમ મેં એકદમ જ સ્લો રાખી છે, એક મિનિટ માટે પણ મેં એને ફાસ્ટ નથી કરી. ધીમા તાપે જ લોટને સરસ શેકા દેવાનો છે. જેટલો તમારો લોટ સરસ શેકાશે ને એટલી તમારી સુખડી સરસ બનશે. આપણી જે ટ્રેડિશનલ સુખડી હોય છે એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે, તમને લોકોને ખૂબ જ પસંદ આવી છે, તો એના માટે તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. હવે અત્યારે આ મિશ્રણને આપણે સાઈડમાં રહેવા દઈએ અને બે વાટકી આપણે જે ગોળ લીધો હતો એને આપણે ઓગાળી લઈશું. હવે તમે જો દેશી ગોળ લો, જે એકદમ જ લૂઝ ફોર્મમાં હોય છે, એકદમ ઢીલો હોય છે, તો પછી તમારે ગોળને આ રીતે મેલ્ટ કરવાની જરૂર નહીં પડે. તો તમે સીધો ડાયરેક્ટ આપણે જે લોટને બધું શેકીને તૈયાર કર્યું છે ને એમાં એડ કરશો તો ચાલશે. પણ જો આવો ગોળ હોય તો તમે ઝીણો કરો ને તો પણ એ જલ્દીથી મિક્સ ના થાય, તો એના માટે તમારે એકદમ સ્લો ફ્લેમ પર ગોળને આપણે ફક્ત પીગાળવાનો છે, એટલે કે તમે જે તૈયાર દેશી ગોળ લો, જે લૂઝ ફોર્મમાં હોય એના જેવું આપણે આનું ટેક્સચર કરવાનું છે અને એના માટે આપણે ગરમ કરીશું. જો થોડો પણ આગળ જશે, એની અંદર પાયો બનવાની શરૂઆત થશે ને, તો તમારી જે સુખડી છે ને એ ચૂઈ થશે અથવા તો એકદમ કડક હાર્ડ થઈ જશે. તો બસ આ રીતે ગોળ પીગળે ને એટલે લગભગ ત્રણથી ચાર જ મિનિટ જેટલો સમય લાગે છે. ત્રણથી ચાર મિનિટમાં ગોળ આ રીતે એકદમ સરસ પીગળી જાય છે. તો બસ આ રીતે પીગળી જાય ને પછી તરત જ આપણે એને મિક્સ કરી લઈશું. અત્યારે આપણું જે મિશ્રણ હતું લોટવાળું એ પણ ગરમ જ છે, કારણ કે આપણે એને ગેસ પરથી ઉતારી અને ગોળને મેલ્ટ કરી એમાં ત્રણ ચાર મિનિટનો જ સમય લાગશે, વધારે સમય નહીં લાગે. તો બસ હવે આપણે એને મિક્સ કરીશું અને ફટાફટ આપણે પછી એને થાળીની અંદર ઠારી દેવાનું છે. તમે જો શિયાળામાં બનાવતા હો તો તમે અહીંયા આગળ જેમ જુવારનો લોટ છે, ચણાનો લોટ છે અને ઘઉંનો છે, તો એની સાથે તમે બાજરીનો લોટ પણ એડ કરવો હોય તો કરી શકાય. આમાંથી તમારે કોઈ પણ જે લોટ તમારી પાસે ઘરમાં ના હોય ને તમે સ્કીપ પણ કરી શકો છો. તો બાળકો જ્યારે આજકાલ જીમમાં જતી વખતે મોંઘા મોંઘા પ્રોટીન બાર લઈને ખાતા હોય છે, તો એના કરતાં ઘરે બનાવેલો આપણું જે આ સુખડી છે ને એ વધારે હેલ્ધી છે અને ખાવામાં તો ખૂબ જ સરસ છે. તમે એકવાર બનાવશો ને તો તમને રેગ્યુલર સુખડી કરતાં પણ આ વધારે ભાવશે. તમે ક્યારેક જો બહાર ગયા છો, ફરવા માટે ગયા છો, તો એવા સમય પર પણ તમે આ લઈ જાઓ તો તમે એક બે પીસ ખાઈને પાણી પીઓ ને તો પણ તમારું પેટ ભરાઈ જાય, એટલી સરસ લાગે છે. તો આ રીતે ઠારીને લેવલ કર્યા પછી લગભગ પાંચથી સાત મિનિટમાં જ આપણે એની પર નિશાન લગાવી દઈશું. જો એ થોડી પણ હાર્ડ થવા લાગશે ને, એટલે કે જામવા લાગશે, તો પછી તમે નિશાન લગાવવા જશો ને તો તૂટી જશે. એટલે થોડીક ચારથી પાંચ મિનિટ થાય ને એટલે તરત જ નિશાન લગાવી દેવાના અને લગભગ પંદરેક મિનિટ પછી આપણે એને કાઢી દઈશું. પંદર મિનિટમાં જ એકદમ સરસ એ ઠરીને તૈયાર થઈ જાય છે. તો વચ્ચેથી આ રીતે તમારે પહેલાં એને એક પીસ બહાર કાઢી લેવાનો અને એકદમ સરસ આપણી સુખડી તૈયાર થઈ છે. બિલકુલ જ ભાંગીને ભૂકો પણ નથી થતો કે નથી એ ચૂઈ કે નથી એ કડક. તો એકવાર આ સુખડીની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવાનું જો તમને પસંદ હોય તો kitchen kraft ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.